Navsari શહેરમાં છેલ્લા 5-6 દિવસ દરમિયાન આવેલા ભારે વરસાદ અને પવનના કારણે શહેરમાં મોટું નુકસાન થયું છે. અનેક વૃક્ષો અને બોર્ડ્સ ધરાશાયી થયા છે. જિલ્લા પોલીસ દ્વારા શહેરના અલગ અલગ ઠેકાણે લગાવવામાં આવેલા સીસીટીવીના પોલ પણ મૂળ જગ્યાએથી ફરી ગયા છે, જેને પાછા તેને મૂળ સ્થિતિએ તંત્ર ક્યારે લાવે છે તેના પર શહેરીજનોની નજર છે. Navsari જિલ્લામાં ગયા મંગળવારે ફૂંકાયેલા વાવાઝોડાની અસર શહેરની સુરક્ષા વ્યવસ્થા પર પણ જોવા મળી છે. સ્ટેશન વિસ્તારમાં પ્રશાસન દ્વારા લગાવવામાં આવેલા નેત્રમ કેમેરાની દિશા બદલાઈ ગઈ છે. આ કેમેરા શહેરની સુરક્ષામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. શહેરમાં કોઈ ગંભીર અપરાધ થાય ત્યારે પોલીસ સીસીટીવીમાં ચકાસણી કરે છે અને આરોપીની શોધખોળમાં આ CCTV મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. નેત્રમ કેમેરા દ્વારા ભૂતકાળમાં મોટી દુર્ઘટનાઓ, ચોરી, મારામારીની ઘટનાઓનું મોનિટરિંગ થકી ગુના ઉકેલવામાં મદદ મળી છે. સાથે જ ટ્રાફિક નિયમોનું પાલન, જેવા કે સીટ બેલ્ટનો ઉપયોગ અને બાઇક ચાલક દ્વારા મોબાઈલનો ઉપયોગ પર પણ નજર રાખવામાં આવી છે. ભારે પવનને કારણે કેમેરાની દિશા બદલાઈ ગયા બાદ પણ પ્રશાસન દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. શહેરના લોકો માંગ કરી રહ્યા છે કે આ કેમેરાને તાત્કાલિક રિપેર કરી યોગ્ય દિશામાં ગોઠવવામાં આવે. Bureau report, NTC News, Navsari.